Hi friends, welcome back to my channel Sheetal's Kitchen Gujrati 03. અને આજે આપણે બનાવીશું શિયાળા માટે એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવા લીલા ધાણા અને ડુંગળીના ભજીયા. તો વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયો જોતા જો રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો લીલા ધાણા અત્યારે ખૂબ જ સસ્તા મળી રહ્યા છે, તો આપણે લીલા ધાણાના ભજીયા બનાવીશું. લીલા ધાણાના ભજીયા બનાવવા માટે અહીંયા મેં બેસનનો 250 ગ્રામ કકરો લોટ લઈ લીધો છે. તમે કકરા લોટની જગ્યાએ ઝીણો લોટ પણ વાપરી શકો છો. મારી પાસે કકરો લોટ હતો તો મેં કકરો લોટ લીધો છે. હવે મસાલામાં આપણે 1 ચમચી મીઠું, 8થી 10 વાટેલા મરી, સૂકા ધાણા 1 ચમચી વાટેલા, સફેદ તલ લઈશું આપણે 1 ચમચી, 1 ચમચી જેટલી લીલી વરિયાળી લેવાની છે. તો આ બધાનો ટેસ્ટ ભજીયામાં ખૂબ જ સરસ લાગતો હોય છે. થોડો અડધી ચમચી જેટલો અજમો મેં હાથેથી મસળીને લઈ લીધો છે અને ખાટો મીઠો ટેસ્ટ લાવવા માટે અહીંયા મેં અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. હવે 1 ચમચી ધાણા જીરું પાવડર અને 3 મોટી ચમચી જેટલી ઝીણી સમારેલી ડુંગળી એડ કરવાની છે. મેં ચોપરમાં એકદમ ચોપ કરી લીધી છે અને 1 મોટી ચમચી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું આપણે. હવે ખટાશ માટે આપણે અહીંયા છાશ લેવાની છે. જો તમારી પાસે છાશ ન હોય તો તમે દહીં અથવા લીંબુનો ઉપયોગ પણ કરી શકો છો. હવે બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરવાની છે. ભજીયા આપણા સોફ્ટ બને એ માટે 2 મોટી ચમચી જેટલું ગરમ તેલ ઉમેરવાનું છે અને એક મોટો બાઉલ આપણે લીલા ધાણા ધોઈને રાખ્યા છે તો એ ઉમેરી દઈશું. તો આપણે લીલા ધાણાના ભજીયા બનાવી રહ્યા છીએ તો ધાણાનું પ્રમાણ વધારે રાખવાનું છે. અને હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે આ રીતે. અને મિક્સ કર્યા પછી આપણે અડધો કલાક માટે રહેવા દઈશું. હવે બાકીના મસાલામાં ચપટી હિંગ, અડધી ચમચી લાલ મરચું પાવડર, કલર માટે થોડી એવી હળદર એડ કરીશું. તમે ન નાખો તો પણ ચાલે. અને હવે ફરીથી આપણે મિક્સ કરી લઈશું. તો કકરા લોટના ભજીયા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને બને પણ સારા છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. હવે અડધો કલાક આપણે આ બેટરને રહેવા દઈશું અને પછી આપણે bhajiya બનાવીશું, જેથી કરીને કકરો લોટ ફૂલી જાય. તો અડધો કલાક થઈ ગયો છે. હવે આપણે એક ચપટી જેટલા સોડા લઈશું. વધારે કકરો લોટ લીધો છે એટલે આપણે મીઠા સોડાનું પ્રમાણ છે તે એકદમ ઓછું રાખવાનું છે. અને 2 ટીપા પાણી એડ કરી સોડાને એક્ટિવેટ કરી અને આ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતનું આપણે થોડું જાડું એવું બેટર રાખીશું અને તેલ ગરમ થઈ ગયું છે, તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ રીતે ભજીયાને તળી લઈશું. તો આ રીતનું તેલ આપણે થવા દેવાનું છે કે bhajiya મૂકતામાં તળિયે ન બેસી જાય અને સારી રીતે જેવા મૂકીએ એવા ઉપર આવી જાય. તો મીડિયમ સાઇઝના bhajiya આપણે આ રીતે બનાવી લઈશું. મિત્રો, તમે પણ લીલા ધાણાના આ bhajiya જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો આ રીતે આપણે મીડિયમ ફ્લેમ ઉપર એક વારમાં જેટલા bhajiya ડૂબે તેટલા મૂકી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે ફેરવતા જઈ અને તળી લેવાના છે. તો ફેરવતી વખતે આપણે ઉતાવળ નહીં કરીએ, એક સાઈડ થોડી પાકે એટલે જ આપણે પલટાવીશું. તો આ રીતે એકદમ સરસ એવી એક સાઈડ શેકાઈ ગઈ, તળાઈ ગઈ છે. તો આપણે હવે તેને પલટાવી લઈશું અને બીજી સાઈડ પણ સારી રીતે તળી લઈશું. તો આ રીતે મીડિયમ ફ્લેમ ઉપર bhajiya તળાતા 5થી 7 મિનિટ જેવો સમય લાગે છે અને ખાવામાં બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા સરસ બનીને રેડી થાય છે. તો લગભગ 7 મિનિટ જેવું થઈ ગયું છે અને bhajiya બનીને રેડી થઈ ગયા છે. તો આ રીતે આપણે ઝાડાની મદદથી નિતારી અને બધા ભજીયાને કાઢી લઈશું. એવી જ રીતે આપણે બીજા bhajiya પણ તળી લેવાના છે. જો તમારે કકરા લોટના bhajiya બનાવતા હોવ અને મીઠા સોડા વધારે પડી ગયા હોય તો તમે 2થી 3 ચમચી ઘઉંનો ઝીણો લોટ ઉમેરી અને તેને બેલેન્સ કરી શકો છો, નહીંતર તો ભજીયામાં તેલ જેવું ભરાઈ જશે અને ખાવામાં સારું નહીં લાગે. તો આ ટિપ્સ ખૂબ ધ્યાનમાં રાખવા જેવી છે દર વખતે bhajiya બનાવો ત્યારે કે સોડા વધારે પડે તો ઘઉંનો ઝીણો લોટ ઉમેરી અને તેને બેલેન્સ કરી લેવાનું. આ રીતે આપણે બધા જ ભજીયાને તળવા માટે મૂકી દીધા છે અને મીડિયમ ફ્લેમ ઉપર આપણા bhajiya સારી રીતે તળાઈ રહ્યા છે. તો તળેલા ભજીયાને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે મેં અહીંયા bhajiya અને સાથે દહીં ખાવાની ખૂબ મજા આવે છે, તો મેં bhajiya સાથે દહીં રાખી લીધું છે.
અને તમે આને કેચઅપ અથવા તો લીલી ચટણી સાથે પણ ખાઈ શકો છો. Thank you for watching.